આવતીકાલથી ગરમી ઘટશે અને ધૂળની ડમરીઓ ઉડશે. ગુજરાતીઓને આવતીકાલથી ગરમીથી છુટકારો મળશે. રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ચુમ્માલીસ ડિગ્રીના ટોર્ચરથી લોકો પરસેવે રેબઝેબ થઈ ગયા છે, ત્યારે આગામી બે દિવસ હવે ગરમીથી રાહત મળશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે બે દિવસ ગરમીનો પ્રકોપ ઘટશે. બે દિવસ બાદ તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટશે. ત્યારબાદ ફરી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી વધારો થશે. બીજી તરફ ગરમી ઘટશે તો ધૂળની ડમરીઓ ઉડશે. આવતીકાલથી ગુજરાતમાં તેજ પવન ફૂંકાશે. કેટલાક વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડવાની આગાહી કરી છે. આવતીકાલથી બે દિવસ ધૂળની ડમરીઓ ઉડશે. દક્ષિણ ગુજરાત સિવાય રાજ્યના તમામ જિલ્લાઓમાં તેજ પવન ફૂંકાશે. વાતાવરણમાં ધૂળ જ ધૂળ જોવા મળશે, જેને લઈને ઓગણીસ એપ્રિલે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણ બદલાશે. સિંહોના ગઢ ધારીના આંબરડીમાં ભીષણ આગથી નાસભાગ. સિંહ સહિતના વન્ય પ્રાણીના ગઢ કહેવાતા ધારીના અંબરડી ગામ નજીક જંગલ ભડકે બળ્યું. જંગલમાં કોઈ કારણોસર આગ લાગતા નાસભાગ મચી ગઈ. રેવન્યુ અને જંગલ વિસ્તારમાં આગ લાગતા ફાયર વિભાગ અને વન વિભાગ દોડતું થઈ ગયું. પવનને કારણે અંદાજે ત્રણસો વીઘામાં આગ પ્રસરી હતી. આ વિસ્તારમાં સાવજો અને અન્ય પ્રાણીઓ રહેતા હોવાથી વન વિભાગ ચિંતિત થયું હતું. અમરેલી જિલ્લા ફાયર ફાઇટર હેડક્વાર્ટરથી પણ ફાયરની બે ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ તરફ અરવલ્લીના ગંભીરપુરાના ડુંગર ઉપર પણ આગ લાગી છે. એક કિલોમીટર વિસ્તારમાં આગ પ્રસરી જતા તંત્ર દોડતું થઈ ગયું. આગને કારણે વનરાજી બળીને રાખ થઈ ગઈ. આગ કયા કારણે લાગી તે જાણી શકાયું નથી. The burning કારના દ્રશ્યો છે નવસારીના. અહીં આશાપુરી મંદિરના પાછળ ઊભી રહેલી એક કાર સળગી ઉઠી. સ્કૂલ વાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. નર્સરીથી કેજી સુધીના બાળકો નજીક જ હોવાથી ભયનો માહોલ સર્જાયો હતો. જોકે શાળા સંચાલકોએ સમય સૂચકતા વાપરી બાળકોને સલામત સ્થળે ખસેડ્યા હતા. ત્યાં સુધીમાં તો શોર્ટ સર્કિટથી આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. પાણી અને ફોર્મનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ ભયાવહ હોવાથી કાર બળી ગઈ. સુરેન્દ્રનગરમાં ડામરની ફેક્ટરીમાં આગથી દૂર દૂર સુધી દેખાયા ધુમાડા. ભીષણ આગ અને ધુમાડાના ગોટે ગોટાના દ્રશ્યો સુરેન્દ્રનગરના છે. સાયલાના વખતપર ગામના પાટિયા પાસ ડામર બનાવવાની સદભાવના ફેક્ટરી ભડકે બળી હતી. ફેક્ટરીમાં ભયાવહ આગ લાગતા આગની જ્વાળાઓ દૂર દૂર સુધી દેખાઈ હતી. ફેક્ટરીમાં રહેલ ડામર, પુઠ્ઠા, બોક્સ, પેપર રોલ સહિતનો સામાન બળીને રાખ થઈ ગયો હતો, જેથી પાંચ કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા. આગને કારણે નાસભાગ મચી ગઈ. પાલિકાની ટીમને જાણ કરતા ફાયરના જવાનોએ પાણીનો મારો કરી આગને કાબૂમાં કરવા પ્રયાસ કર્યા. પ્રાથમિક તપાસમાં વીજ વાયર તૂટી જતા શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. જોકે સારી વાત એ છે કે કોઈ જાનહાનિનો બનાવ બન્યો નથી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર દોડતા ટ્રકમાં લાગી આગ. વલસાડ જિલ્લાના પારડી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર એક ટ્રકમાં આગ લાગી હતી. એકતા હોટલની બાજુમાં સર્વિસ રોડ પર ટ્રકમાં આગ લાગતા જ દોડધામ મચી ગઈ. થોડી જ વારમાં આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું અને આખો ટ્રક આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયો. જોકે આ ઘટનામાં ચાલક બહાર નીકળી આવતા તેનો બચાવ થયો. આ ટ્રકમાં જ્વલનશીલ કેમિકલના ડ્રમ ભરેલા હતા, જેમાં આગ લાગતા જ આગ બેકાબુ બની અને આગની ઊંચી જ્વાળા ઉઠી હતી. આથી આસપાસના વિસ્તારમાં પણ લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. આખી ટ્રક ભડકે બળતા સતત ધમધમતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના વાહન વ્યવહારને પણ અસર થઈ હતી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો, પરંતુ આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સુરતમાં કાજુ ભરેલો ટેમ્પો પલટી જતા લોકોએ કરી કાજુની લૂંટફાટ.
કોઈએ ખિસ્સામાં કાજુ ભર્યા, કોઈએ રૂમાલમાં ભર્યા, તો કોઈ ટોપીમાં ભરી ગયું. કોઈએ આખે આખું કેરેટ ઉઠાવ્યું તો કોઈએ હાથમાં લઈ દાણા ચણાની જેમ કાજુ આરોગ્યા. પૂરપાટ જતો ટ્રક પલટ્યો અને રોડ પર કાજુની રેલમછેલ થયા બાદ આ પ્રકારના દ્રશ્યો સર્જાયા. સુરતના માંડવીના મોટા નોગામા ગામ નજીક પૂરપાટ આવતો ટ્રક પલટી ગયો. કાજુ ભરેલા ટ્રકનું ટાયર ફાટી જતા પલટી ગયો, જેથી રોડ પર કાજુની રેલમછેલ થઈ હતી. રોડ પર મોટી માત્રામાં કાજુનો ઢગલો થઈ ગયો. આ વાતની જાણ થતાં લોકો કાજુ લૂંટવા દોડી ગયા. રોડ પરથી પસાર થતા લોકો પણ પોતાના વાહનો અટકાવી કાજુ લૂંટતા નજરે પડ્યા. જેમના હાથમાં જેટલા કાજુ આવ્યા તે રીતે લૂંટફાટ મચાવી દીધી. મોંઘા દાટ કાજુ નિહાળી લોકોએ રીતસર કેરેટ ચોરતા દેખાયા. કોઈ ખિસ્સામાં તો કોઈ રૂમાલમાં, તો કોઈ હાથમાં જેટલા આવ્યા એટલા લઈને ભાગતા નજરે પડ્યા. ઘણા લોકો તો કાજુની આખે આખું કેરેટ ઉઠાવી ગયા. રોડ પર કાજુ પથરાતા લોકોએ રોડ પર સિંગ ચણાની જેમ કાજુની જાયફત ઉડાવી હતી. પંચમહાલમાં હિટ એન્ડ રનમાં ચારના મોત થયા છે. ગોધરાના પોપટપુરા પાસે થયો હતો અકસ્માત. બાઇક સવારને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી. બાઇક પર સવાર એક જ પરિવારના ચારના મોત થયા. પિતા અને ત્રણ બાળકીના મોત થયા. એક બાળકી ઘાયલ છે. લગ્ન પ્રસંગે જતો હતો પરિવાર. ગોધરા હાલોલ હાઈવે પર બનાવ. મૃતકો ઘોઘંબા તાલુકાના બોર ગામના રહેવાસી. એક જ પરિવારના ચાર સભ્યોના મોતથી સ્વજનોમાં આક્રંદ. કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ ગોધરા સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા. એક બાળકીનો સામાન્ય ઇજાઓ થવા સાથે થયો આબાદ બચાવ. માણાવદરની માર્કેટમાં આંખલાઓએ ઉત્પાત મચાવી શાકભાજીની લારીઓ ઉલાળી. આંખલાઓનો ઉત્પાત, શાકભાજીની લારીઓનો ઉલાળ્યો, દુકાનમાં ધમાલ અને નાસભાગના દ્રશ્યો માણાવદરના છે. શહેરના શાક માર્કેટ વિસ્તારમાં આંખલાઓએ ધમાલ મચાવી હતી. બે આંખલાઓ બાકડ્યા હતા, જેથી દોડધામ મચી ગઈ હતી. આંખલાઓએ એક બાઇકને પાડીને શાકભાજીની બે લારીને ઉલાળી નાખી હતી. લોકો અને વેપારીઓ પોતાનો જીવ બચાવી ભાગ્યા હતા. આંખલાઓ એવા બાખડ્યા કે લોકોના જીવ તાળવે ચોંટી ગયા. શાક માર્કેટમાં જાણે આંખલાઓ માટે સંગ્રામ બની ગયો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બે આંખલાઓ ઝઘડતા ઝઘડતા શાક માર્કેટ તરફ આવે છે. આંખલાઓના શક્તિ પ્રદર્શનમાં એક આંખલો ભાગે છે. સૌથી પહેલા પાર્ક કરેલા બાઇકને પાડી નાખે છે. પછી માર્કેટમાં શાકભાજી ખરીદતા લોકો ડરી જાય છે અને તે જીવ બચાવવા ભાગમ ભાગ કરે છે. બીજી તરફ માતેલા સાંડની જેમ આવેલો આંખલો સીધો શાકભાજી ભરેલી રેકડી પર પડે છે અને શાકભાજીની લારી ઉલાળી નાખે છે. આટલેથી જ અટક્યા નહીં, એક આંખલો દુકાનમાં ઘૂસી ગયો હતો, જ્યાં દુકાનની અંદર બે યુવકો પણ હતા. જો કે તેઓને કંઈ ઈજા ન પહોંચાડતા તમામે રાહતનો શ્વાસ લીધો હતો. આંખલા યુદ્ધના કારણે વેપારીને મોટું નુકસાન પહોંચ્યું છે, જેથી દહેશત ફેલાઈ હતી. લોકોના કહેવા પ્રમાણે ઘણા સમયથી રખડતા ઢોરના ત્રાસ અંગે તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. હવે તો આવા તોફાની આંખલાઓ વ્યસ્ત બજારોમાં પણ ધમાલ મચાવે છે. સ્થાનિક લોકોએ તંત્ર પાસે માંગ કરી છે કે રખડતા ઢોરને તાત્કાલિક પકડીને પાંજરાપોળમાં મોકલવાની કામગીરી શરૂ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને. રાજકોટના પાદરે દીપડાની ત્રાડથી ખેડૂતો ધ્રુજ્યા.
શિકારની શોધમાં ફરતા આદમખોર જંગલ મૂકી હવે છેક રાજકોટ સુધી પહોંચી ગયા છે. રાજકોટના પાદરે દીપડો પહોંચી ગયો હતો. શહેરના ભાગોળે જ દીપડા એન્ટ્રી મારતા ખેડૂતોમાં દહેશત ફેલાઈ છે. રાજકોટ નજીક આવેલા મનહરપુરા ગામની સીમમાં લોહીનો તરસ્યો દીપડો આવી ચડ્યો. રાતના સમયે દીપડો ખેડૂતને ખેતરમાં આંટા મારતા જોવા મળ્યો. ખેડૂતે ખેતરે કામ કરતા હતા ત્યારે પાંચ ફૂટ દૂરથી જ દીપડો નીકળ્યો હતો. આ વાત ગામમાં વાયુવેગે પ્રસરતા ગ્રામજનોમાં ડરની લહેર પ્રસરી હતી. દીપડાનો આતંક એવો ખતરનાક છે કે લોકો પોતાના ઘરની બહાર નીકળતા ડરે છે. ખેતરે કામ ધંધા હોય તો પણ ખેતરે જતા પણ ખેડૂતના પગ ઉપડતા નથી. ખેતરે પિયત સહિતનું કામ ચાલે છે, પરંતુ દીપડાના ડરથી ખેડૂતો ખેતરે જઈ શકતા નથી. આ અંગેની વન વિભાગને જાણ કરવામાં આવતા દીપડાને પકડવા માટે વન વિભાગે પાંજરા મૂક્યા છે. આ તરફ ગીર સોમનાથમાં પણ વધ્યા છે દીપડાના આટાફેરા. સોમનાથ નજીક ફરી એક વખત દેખાયો છે દીપડો. કર્મચારી સોસાયટીના પાછળના ભાગે દેખાયો દીપડો. દીપડાના આટાફેરાને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ છે. અગાઉ વેણેશ્વર સોસાયટી પાસે દેખાયો હતો દીપડો. ફરી એકવાર દીપડાના આટાફેરાને કારણે સ્થાનિકોમાં ફફડાટ. બાઇક કે કારમાં કિંમતી સામાન રાખી ફરતા લોકો માટે ચેતવણીરૂપ કિસ્સો. વડોદરામાં સ્કૂટરની ડીકી તોડી રોકડ રકમની ચોરીનો બનાવ સીસીટીવીમાં કેદ. કારેલીબાગ વિસ્તારમાં સ્કૂટરની ડીકી તોડી રોકડ રકમની ચોરી, ત્રણ કિલોમીટર સુધી પીછો કર્યો અને માત્ર અડધી મિનિટમાં જ સ્કૂટરની ડીકી તોડી રોકડની ચોરી કરી ગઠિયાઓ થયા હતા ફરાર. ચોર એટલો શાતિર છે કે સામે ઉભેલી વ્યક્તિને પણ ખ્યાલ ન આવ્યો કે તે ચોરી કરી રહ્યો છે. સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. પોલીસે સીસીટીવીના આધારે મોપેડની ડેકી તોડી ચોરી કરનાર શખ્સને ઝડપી પાડ્યો. સોસાયટીમાં પાર્ક કરેલી કારમાંથી સાડીઓની ચોરીનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. સુરતના સરથાણા વિસ્તારમાં વંદના સોસાયટીનો આ બનાવ છે, જ્યાં પાર્ક કરેલી ઇકો કારમાંથી સાડીઓની ચોરીના સીસીટીવી જોવા મળ્યા. કાપડના વેપારીએ રાત્રે ઇકો કાર પાર્ક કરી તેમાં સાડીઓનો જથ્થો રાખ્યો હતો. રાત્રિના સમયે એક અન્ય ઇકો કારમાં બે લોકો આવે છે, ચોરીને અંજામ આપી ડુપ્લિકેટ ચાવી વડે ઇકો કાર ખોલી ચોરીને કરીને ત્યાંથી ફરાર થઈ જાય છે. હાલ સમગ્ર ઘટના સીસીટીવીમાં જોવા મળી છે.